નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચૈત્ર માસમાં મ્હોર પીવાનું મહત્વ અને તેને બનાવવાની રીત વિશે જાણીશું. આયુર્વેદમાં લીમડાને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. લીમડાના મોરને પાણી સાથે પીવાથી અનેક પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. ઉત્સવો, તહેવારોમાં માર્ગો પર ચીજવસ્તુઓ વેચતા લોકો હવે દરેક ઋતુને માફક આવતી વસ્તુઓનું વેચાણ કરવા માંડ્યા છે. કુદરતી રીતે આંબળા, લીમડા, કુંવારપાઠું જેવી અનેક ઔષધિ સ્વરૂપે આપણી આસપાસ ઉગતી વસ્તુઓ પહેલાં લોકો જાતે એકઠી કરી ઉપયોગમાં લેતા હતા. હવે આયુર્વેદિક સ્ટોર, આયુર્વેદાચાર્યો અને જાણકારી ધરાવતા લોકો જુદા જુદા સ્વરૂપે પેકિંગ કરીને વેચી રહ્યા છે. મોસમ પ્રમાણે વેપાર કરતા લોકો પણ માર્કેટમાં અને લોકોની જરૂરિયાતોને બરાબર જાણી ગયા છે. શહેર, ગામડાની આસપાસમાં થતાં લીમડાના પાન, ડાળીઓ અને ફૂલ માંજરો મોર તોડી મુખ્ય માર્ગો બજારમાં વેપાર કરી પેટીયું રળી રહ્યા છે. આયુર્વેદના ડોક્ટર હેલી ભટ્ટ ચિત્રલેખા કોમને કહે છે, આપણી આસપાસના ઘણા વૃક્ષ, છોડ, વેલાનો ઉપયોગ માનવ શરીર માટે ગુણકારી છે. એમાંને લીમડાના પાન, છાલ અને ફૂલ માંજરો શરીરમાં થતી જુદી જુદી વ્યાધિઓને દૂર કરવામાં મદદરૂપ થાય છે. વાત, પિત્ત અને કફ પ્રકૃતિને નિયંત્રિત રાખવા નિષ્ણાત તબીબની સલાહ સાથે જ શરીરની અંદર કે બહાર ઔષધના ઉપયોગો હિતાવહ છે. જ્યારે લીમડાના પાન મોરનો ઉપયોગ વહેલી સવારે રસ તરીકે લેવાથી ભવિષ્યમાં તાવથી માંડી અસાધ્ય રોગથી શરીરને દૂર રાખી શકાય છે. પણ આ સાથે ખોરાક અને દિનચર્યામાં પણ એટલી જ કાળજી રાખવી પડે. શરીરના અંદરના રોગો, બાહ્ય ચામડીના રોગોમાં અસરકારક એવો લીમડો જ્યારે બાળવામાં આવે છે ત્યારે આસપાસના મચ્છર જેવા અનેક જંતુઓનો નાશક તરીકે કામ કરે છે. લીમડાનો મોર હેલ્થ અને સ્કિન માટે અનેક રીતે ગુણકારી છે. લીમડાનો મોર ચૈત્રી મહિનામાં પીવાનું અનેક ઘણું મહત્વ રહેલું છે. ચૈત્રી મહિનામાં લીમડાનો મોર પીવાથી અનેક બીમારીઓને તમે દૂર કરી શકો છો. હાલમાં ચૈત્ર મહિનો શરૂ છે. ચૈત્ર મહિનામાં લીમડા પર મસ્ત મોર આવે છે. આ મોર પીવાનું અનેક ઘણું મહત્વ રહેલું છે. લીમડાનો મોર પીવાથી સ્કિનથી લઈને બીજી અનેક ઘણી સમસ્યાઓ દૂર થાય છે. લીમડામાં એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણો હોય છે, જે હેલ્થ અને સ્કિન માટે અનેક રીતે ગુણકારી છે. વાત કરવામાં આવે તો પહેલાના સમયમાં લોકો વધારે પ્રમાણમાં લીમડાનો મોર પીતા હતા, જો કે હવે મોર પીવાનું પ્રમાણ ઘટતું જાય છે. તો જાણો તમે પણ લીમડાનો મોર પીવાના ફાયદાઓ. શરીરને નિરાંગી બનાવવા છેલ્લા પાંચ વર્ષથી લોકો આયુર્વેદ, કુદરતી વનસ્પતિ અને ઔષધોનો ઉપયોગ કરવા તરફ વળ્યા છે.
કુદરતી વનસ્પતિનો લાભ લઈ રહ્યા છે. ત્યારે ચૈત્ર મહિનો બેસતાં ગરમીના પ્રારંભના દિવસમાં શંખેશ્વર પંથકમાં લીમડાના મહોરના સેવન કરવામાં વધારો થયો છે. કલ્પવૃક્ષ સમાન લીમડાના મહોરનું સેવન સવારે નરના કોઠે કરવાથી અનેક ફાયદા થાય છે. લીમડામાં અનેક ગુણ સમાયેલા છે. તેનો નિયમ અનુસાર ઉપયોગ કરવામાં આવે તો ભયંકર રોગ સામે લડવાની તાકાત લીમડો ધરાવે છે. ચૈત્ર માસમાં લીમડાનો મોર વહેલી સવારે નરના કોઠે પીવાથી શરીર બારમાસ નિરોગી રહે છે. મેલેરિયા તાવમાં રક્ષણ મળે છે. દાંતમાં રોગ થતો અટકે છે. ડાયાબિટીસમાં ગુણકારી ગણાય છે. જઠરાગ્નિ પ્રદીપ્ત કરે છે. જ્યારે કેન્સર જેવા ભયાનક રોગની સામે પ્રતિકાર કરવાની તાકાત લીમડો ધરાવે છે અને રોગના મૂળ સુધી પહોંચી જાય છે. ચૈત્ર માસમાં સુદ પક્ષમાં સાત દિવસ વહેલી સવારે નરના કાંઠે લીમડાનો મહોર એક વાડકી પીવાથી શરીરને અનેક ફાયદા થાય છે. ચામડીના રોગ મટી જાય છે. જાણીતા વૈદ્યોનું કહેવું છે કે ચૈત્ર માસની શરૂઆતે સાત દિવસ લીમડાનો મહોર અવશ્ય પીવો જોઈએ. સ્કિનની સમસ્યાઓ દૂર થાય. ખરજવું, ખંજવાળ, દાદર જેવી અનેક સમસ્યાઓમાંથી તમને રાહત મળે છે. આ માટે તમે રોજ સવારમાં ખાલી પેટે લીમડાનો મોર પીવાનું શરૂ કરી દો. આમ કરવાથી તમને રાહત થાય છે. આ સાથે જ તમને ખરજવું થયું છે તો તમે એની પર લીમડાનો મોર લગાવો છો તો રાહત થઈ જાય છે. આ સાથે જ ખંજવાળની સમસ્યામાંથી પણ છુટકારો મળે છે. એસિડિટીની સમસ્યામાંથી રાહત. તમને ભયંકર એસિડિટીની તકલીફ છે તો દરરોજ એક ગ્લાસ લીમડાનો મોર પીવાનું શરૂ કરી દો. આ મોર પીવાથી પેટમાં ઠંડક થાય છે. આ માટે તમે લીમડો આંગણામાં રોપો છો તો તમને ઠંડક મળે છે. ભૂખ લાગે. તમને ભૂખ લાગતી નથી તો તમે ચૈત્ર મહિનામાં લીમડાનો મોર પીઓ. આ મોરનો રસ પીવાથી તમને ભૂખ લાગે છે. પેટની તકલીફ દૂર થાય. તમને પેટમાં થતી તકલીફથી કંટાળી ગયા છો તો તમે અઠવાડિયામાં બે વાર લીમડાનો મોર પીવાનું શરૂ કરી દો. આ મોર પીવાથી પેટની સમસ્યામાંથી રાહત મળે છે. લીમડાના મોરને આ રીતે નીકાળો. આ માટે તમે લીમડાનો મોર લો અને એને તોડી લો. પછી આ મોરને એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લો. મિક્સરનો જાર લો અને એમાં થોડું પાણી નાખીને રસ કાઢી લો. આ રસ તમને વધારે કડવો લાગે છે તો તમે અડધી ચમચી મધ પણ એડ કરી શકો છો. ઘણા લોકો મીઠું પણ નાખતા હોય છે, પરંતુ તમને સ્કિનની તકલીફ છે તો મીઠું નાખવું નહીં. વિડીયોને પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.